નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર સાબરકાંઠાથી અમારા રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી સાથે. સાબરકાંઠાના અરવલ્લીના પૂર્વ સાંસદ દીપસિંહ રાઠોડ સરકાર સામે. પૂર્વ સાંસદ દીપસિંહ રાઠોડની રાજ્ય સરકારને ચીમકી. પ્રાંતિજના પિલુંદ્રા ગામ પાસે બે દિવસ અગાઉ અકસ્માતમાં બે યુવાનોના થયા હતા મોત. અકસ્માતમાં બે યુવાનોના મોતને પગલે પૂર્વ સાંસદ દીપસિંહ રાઠોડે તંત્ર અને સરકાર સામે કરી લાલ આંખ. ખનીજના બેફામ દોડતા વાહનો સામે કાર્યવાહી કરવા આપી ચેતવણી. ખાણ ખનીજ, કલેક્ટર, રેવન્યુ વિભાગ અને પોલીસ વિભાગની રહે નજર હેઠળ ખનન ચાલતો હોવાના આક્ષેપ. તંત્રમાં હત્યારાજ ચાલતો હોવાનું પણ પૂર્વ સાંસદે કહ્યું. સાબરકાંઠા જિલ્લામાં ખાણ ખનીજ વિભાગને મોટા હત્યા ચાલતા હોવાના પૂર્વ સાંસદ આક્ષેપ. આગામી સમયમાં જો ખનીજ ચોરી નહીં અટકે તો ઉગ્ર આંદોલનની આપી ચીમકી. આંદોલન કરીશું, સમગ્ર પરિસ્થિતિ બગડે તો તમામ જવાબદારી સરકારની રહેશે. ભાજપના જ પૂર્વ સાંસદ તંત્ર અને સરકાર સામે ઉઠાવ્યો સવાલો.
તારીખ એકવીસ પાંચ બે હજાર પચીસના રોજ સોપટથી રેતી ભરીને આવતી ટ્રકો જે જેમની પાસે ઓવરલોડ હોય છે, રેતીમાંથી પાણી પણ નીતરતું હોય છે અને ઓછામાં ઓછી રોજની દોઢસોથી બસો ટ્રકો અહીંથી પ્રસાર થાય છે. પોલીસ તંત્ર પણ જોઈ શકે છે, રેવન્યુવાળા પણ જોઈ શકે છે, બધાની ફરજ છે, ખાન ખનીજવાળાની ફરજ છે. પણ ખાન ખનીજવાળાને કહેવામાં આવે છે, હું પણ ખુદ કહું તો કહેવાય સાહેબ એ ટીમ મોકલું છું, કશું કરવાનું નહીં. મોરી જે કોઈને એમ બહુ અમે આગળ રાખ્યો ત્યારે પણ કામ થયું નહીં. ખરેખર આ પરિસ્થિતિ રહે તો અમારા ત્યાં દોઢસો એક ટ્રકો ત્યાંથી જતી હોય, સો એક ટ્રકો વાઘપુરથી જતી હોય અને સો એક ટ્રકો પિલુદ્ર સીતવાડે જ જતી હોય. એમાંથી મોજને કંઈ લેવા દેવા નથી, છતાં મોજવા નથી આવે. અહીંયા સો પટમાં કંઈ લેવા દેવા નથી, એમને રોયલ્ટી પણ મળતી નથી પૂરી. જેમ કે આ માલ બધો બહારથી આવે છે, અહીંથી તો આવતો જ નથી. અને અમારા ત્યાં મોટામાં મોટો પટ છે જે સાબરમતીના હાથમતીનો સંગમ, ત્યાં આગળ નાવડી મૂકીને, ગેરકાયદેસર નાવડી મૂકી, ઓછામાં ઓછી પચીસથી ત્રીસ નાવડીઓ મૂકી છે. એમાંથી જ્યારે રેડ પાડવામાં આવે એટલે ગમે ત્યાં રેડ કરે અને એમાંથી જેમ દાહોદ ને બીજે બધા જે પરિસ્થિતિ ઊભી થઈ કે ભાઈ એની ગાડી પર શીપ ગોઠવવામાં આવે અથવા તો એમના માણસો મૂકેલા હોય, એટલે પહેલી જ ખબર પડી જાય કે ભાઈ આ ખનીજ વાળા આવવાના છે, એટલે તકલીફ મોટી થઈ જાય, એટલે પકડાય જ નહીં કોઈ. પકડાય નહીં એટલે મેં ક્યાંય રેડ પાડી છે તો રેડ બે ટ્રેક્ટરો પકડે અથવા તો એક ટ્રક પકડે અને મેં રેડ પૂરી કરી દીધી. માત્ર ખરેખર જેટલી નાવડીઓ મૂકેલી છે તો લાકરોડાથી મોડી અને પેલું સંગપુર સુધી જે મૂકેલી છે એમાં મૂળ મુશ્કેલી જુદી છે કે અડધો મહેસાણાનો ભાગ આવે, અડધો ગાંધીનગરનો ભાગ આવે અને બીજો સાબરકાંઠાનો આવે. એટલે સાબરકાંઠામાં કહેવા આવે કે તો મહેસાણામાં છે, મહેસાણાવાળો કહે કે આ તો ગાંધીનગરમાં છે, એટલે કોઈ પકડાતા નથી. પણ ખરેખર નદીનો જે રબકો છે એમાં મોટો રેતીનો જથ્થો તો આજે લગભગ પંચોતેર ટકા ચોરી થઈ ગઈ છે. રોજ પાણી ભરીને રસ્તાઓ પણ તોડી નાખે છે. તો મોરી પણ અમારા વાઘપુરમાં પણ પરિસ્થિતિ ખરાબ હતી, આજે પિલુદ્રાનો રસ્તો પણ નહીં રહ્યો, આજુબાજુની ખેતીને પણ મોટું નુકસાન છે. એટલે ખેતીનું જે નુકસાન, પ્રદૂષણ બોર્ડવાળા પણ તપાસ નથી કરતા, એટલા માટે કે એમને કોઈ ફરજ નથી, બધાને જે હપ્તા મળે છે. આરટીઓ વાળા પણ તપાસ નથી કરતા, એનો બધાની ફરજ છે. અને કલેક્ટરની તો ખાસ ફરજ છે, એમાં રેવન્યુ વાળાની તો મામલતદારની પણ જવાબદારી છે. કોઈ જોવા આવતું નથી અને આના લીધે આવા જો બે એક્સિડન્ટ થઈ ગઈ, ત્રણ મરી ગયા, મોરી પણ મરી ગયા હતા. એના પહેલા મોબાઈલમાં આવું થયું ત્યારે પિલુદ્રાના આખા ગામને બાંધમાં લઈ અને પંદર એક દિવસ લોકો ગામથી દૂર ભાગી ગયા. ઓક ટ્રક વાળાનું અને લોકોને ભાગી જવાનું. એટલે આવી પરિસ્થિતિ થાય ત્યારે ખરેખર સરકારે ધ્યાન રાખવું પડે. સરકારને, માનનીય મુખ્યમંત્રીને પણ મારી વિનંતી છે કે તમારો વિભાગ છે, તમે જો ધ્યાન નહીં રાખો તો કોણ રાખશે અને આને હવાલે કોણ ગરીબોના માટે? તો આપે ધ્યાન રાખી ખરેખર આવા લોકોને પકડવા જોઈએ, માર કરવા જોઈએ. જો આમાંથી કંઈ પગલો ભરવામાં નહીં આવે તો ગોધી ચિંતા રહેશે, અમારી રાહદારી નીચે અમે પગલો ભરીશું. પછી કહેતા નહીં કે પરિસ્થિતિ ખરાબ થઈ છે અને પછી મુશ્કેલી જુદી ઊભી થશે, તો આની જવાબદારી સરકારની જ રહેશે જો પગલો નહીં લેવામાં આવતો. એ ચોક્કસ રીતે હું ખાતરીપૂર્વક કહું છું કે આમાં મોટો માત્ર ને માત્ર રેવન્યુ, પોલીસ અને ખાન ખનીજ ત્રણ, પોલીસ ત્રણ, ચાર લોકો ભરેલા છે, ચાર લોકો હપ્તા ઉઘરાવે છે, મોટા માટે પરિસ્થિતિ આવી છે. તો ખરેખર આના પર પગલો લેવા જોઈએ એવી મારી વિનંતી છે.
કોઈ અરજી આના ઉપર આપવાના સાહેબ તમે?
હા, હું લેખિત અરજી પણ આપવાનો છું, સીએમને પણ આપવાનો છું, ખાન ખનીજના સેક્રેટરીને પણ આપવાનો છું, ખાન ખનીજ નિયામકને પણ આપવાનો છું, કલેક્ટરને પણ આપવાનો છું અને ખાન ખનીજ વિભાગ સાબરકાંઠાને પણ આપવાનો છું. એની નકલ પણ આપને હું ચોક્કસ આપીશ. ક્યાં સુધી રાહ સહન કરવાના?
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.